Hello all dear students, welcome to Class Shala Education. Standard 12th ઇતિહાસની આજે વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાને બહુ ઓછો સમય બાકી છે અને એ સમયને કેવી રીતે આપણે સદુપયોગ કરવો એ આપણા માટે બહુ મહત્વનું રહેશે અને એ જ આપણું ભવિષ્ય નક્કી કરશે કે કેવી રીતે આપણે ઓછા સમયની અંદર સારામાં સારી તૈયારી કરી શકીએ છીએ. તો આજનો આ લેક્ચર જે છે તમારા માર્ગદર્શન રૂપ છે, જેની અંદર તમને અમે અભ્યાસ કરાવીશું કે કેવી રીતે આજે ઇતિહાસ જેવા પેપર છે જેની આપણે ઘરે બેઠા બેઠા જો તૈયારી કરતા હોઈએ અથવા તો સ્કૂલની અંદર જતા હોઈએ તો કેવી રીતે સારા માર્ક્સ લાવી શકીએ છીએ અને કેવી રીતે આપણા પરિણામમાં સુધારો લાવી શકીએ છીએ. હંમેશા કહેવાય કે યુદ્ધ લડવું એ મહત્વનું નથી હોતું, પણ યુદ્ધ લડવા પાછળની જે પહેલાં તૈયારી હોય છે ને એ મહત્વની હોય. તમારી પાસે 1 લાખ માણસ હોય તો પણ તમે હારી જાઓ અને જો તમારી પાસે 100 માણસ હોય તો પણ તમે જીતી જાઓ. બસ ફરક માત્ર એટલો છે કે તમે કેવી રીતે યુદ્ધને લડો છો. એવી જ રીતે ભણવામાં પણ એવું છે, તમને 100 દિવસ આપ્યા હોય તો 100 દિવસની અંદર તમે કેવી રીતે તૈયારી કરો છો અને જો તમારી પાસે 10 દિવસ હોય 10 દિવસમાં પણ કેવી રીતે તૈયારી કરો છો, એમ તમારી તૈયારી ઉપર નક્કી થાય છે કે તમે માર્ક્સ અને પરિણામ જે છે કેવા લાવશો. તો આજે ઇતિહાસ વિષયની વાત કરીએ તો ઇતિહાસ વિષય આમ જે છે થોડોક લાંબો વિષય છે, જેની અંદર વિસ્તૃત ચર્ચાઓ આપેલી છે અને વિસ્તૃત જે છે આપણે આની અંદર લખાણ કરવાનું હોય છે. સાથે ને સાથે વર્ષો યાદ રાખવા કે પછી જોડે ને જોડે તમારે જુદી જુદી વસ્તુઓને યાદ રાખવી એ ક્યાંક ના ક્યાંક તમારા માટે કહેવાય કે ચિંતાજનક હોય કે ભાઈ આ કેવી રીતે ઇતિહાસ વિષય યાદ રહેશે. તો આજે ધ્યાન આપણે આપીએ ઇતિહાસ વિષયને. તો તમે સૌથી પહેલાં તો અહીંયા જે છે આપણે પ્રકરણો વિશે સમજીએ તો તમને અહીંયા 17 પ્રકરણો ઇતિહાસ વિષયની અંદર આપેલા છે. આ 17એ 17 પ્રકરણ જે છે એની અંદર જુદા જુદા વિષયનું તમને માર્ગદર્શન આપેલું છે. આજે જુઓ, પહેલોથી લઈને 17મા સુધી જ્યારે આપણે તમે જોશો તો તમને ચોક્કસપણે એક વસ્તુ તમને દેખાશે કે અહીંયા બધા જ વિષયો જે છે એની અંદર ખૂબ જ ડિટેલ ચેપ્ટર્સના યુનિટ્સ જે છે એ ડિસ્ક્રાઇબ કરેલા છે. સૌથી પહેલી જ વસ્તુ જ્યારે આપણે કરીએ તો આપણે આમાંથી માર્ક્સ જોઈ લેવાના, કયા તમને સારામાં સારા માર્ક્સ આપે એમ છે. પહેલી આપણે ચર્ચા છે ને કેવી રીતે સારા માર્ક્સ લાવવા, અને બીજી એક ચર્ચા કે જો તમે શોર્ટ વિડીયો થોડા ટાઈમ કે બાકી હોય પરીક્ષાના ત્યારે જોતા હોય તો ઓછા સમયની અંદર કેવી રીતે લાવવા, આ બંને વસ્તુનું આપણે નિરાકરણ લાવીશું, એના પર તમે ધ્યાન આપજો. તો આજે આપણે જોઈએ તો સૌથી પહેલી જે છે વાત એ છે પૂર્વ ભૂમિકા અને અર્વાચીન ભારતના ઇતિહાસની સારા આધાર સામગ્રીઓ. ત્યારબાદ 17મી સદીના ભારતનો ઉત્તરાર્ધ અને સત્તા પ્રાપ્તિ માટે સંઘર્ષ. એના પછી છે ભારતમાં યુરોપિયનોનું આગમન, ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહીવટી માળખું, 1857નો સંગ્રામ, કંપની શાસનની આર્થિક અસરો, ત્યારબાદ સામાજિક અને ધાર્મિક સુધારણાની ચળવળો, રાષ્ટ્રીય આંદોલનો, સ્વરાજ માટેનો સંઘર્ષ, પ્રગતિનો પંથ અને સુદૃઢ રાષ્ટ્ર નિર્માણની પ્રક્રિયા, આધુનિક યુગનો આરંભ, 19મી સદીના અંતે વિશ્વની સ્થિતિની પ્રથમ વિશ્વયુદ્ધના અંત સુધી, 1919થી 1939 વચ્ચેનું વિશ્વ. ત્યારબાદ આપણે જોઈએ તો છે દ્વિતીય વિશ્વયુદ્ધ અને પછી જે દ્વિતીય વિશ્વયુદ્ધ પછીનું વિશ્વ, સમકાલીન વિશ્વમાં રાજનીતિ, અર્થકારણ અને સમાજ, અને વિજ્ઞાન અને ટેકનોલોજીને લીધે સમાજ અને સંસ્કૃતિમાં આવેલા પરિવર્તનો. આ 17 જે છે પ્રકરણો પર તમારે ધ્યાન આપવાનું રહેશે. એની અંદર જે છે એ આપણે જોઈએ તો આ બધા પ્રકરણો જે છે આપણા માટે હાઈએસ્ટ માર્ક્સ સ્કોરિંગ પ્રકરણો છે, 1, 2, 3, 4, 5. એટલે આના ઉપર જે છે આપણે ખાસ ધ્યાન આપવાનું. હવે અમુક ચેપ્ટર્સ છે ને એ કેવા છે ખબર છે કે આ ખબર હોય ને તો જ તમને આ પ્રકરણ ખબર પડે, આ ખબર પડે તો જ આ ખબર પડે. એટલે તમારે જો આવા પ્રકરણો હોય ને તો ખાસ કરી લેવા કે એકને કરો તો બીજાને સાથોસાથ લઈ લેવો. આજે જો અહીંયા જે છે આ રાષ્ટ્રીય આંદોલન અને સ્વરાજ માટેનો સંઘર્ષ, તો આ બંને પ્રકરણ તમારે સાથે ચલાવવા પડે તો જ તમને ખબર પડે. એ રીતે જે છે તમારે શું કરવું પડે, ધ્યાન આપવું પડે. બીજી વસ્તુ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણોની અંદર જોડે ને જોડે તમારે જે એમસીક્યુ હોય ને તો એમસીક્યુ માટે તમારે ખાસ ધ્યાન રાખવું પડે. બધા રાજાઓના નામ કે પછી અહીંયા જે કંઈ પણ જે કે અંગ્રેજોના નામ કે એવા કોઈ સમાજ સુધારક કે પછી ચળવળકારના નામ હોય એ તમામને તમારે ધ્યાને લેવા જોઈશે. આ બધી જ વસ્તુઓ જ્યારે તમે ધ્યાન પર રાખશો ત્યારે ચોક્કસપણે અહીંયા તમને મદદરૂપ થશે. આ કયા વિદ્યાર્થીઓ માટે કે જે વિદ્યાર્થીઓએ સારામાં સારા માર્ક્સ લાવવા છે. બીજું વિદ્યાર્થીઓ માટે કોણ કે જે વિદ્યાર્થીઓને ખાલી પાસ થવું છે, તો પાસ થનારા વિદ્યાર્થીઓએ માત્ર ને માત્ર એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જ્યાં જ્યાં તમને સારા સારા માર્ક્સવાળા પ્રકરણ છે એ પ્રકરણમાંથી 5 માર્ક્સના જે ક્વેશ્ચન્સ છે એને ખાસ કરી દેવા. હવે ઘણા બધા કેવું કહેતા હોય છે કે એમસીક્યુ કરી દેવા. હું એમસીક્યુ એવો નહોતું કરતો. કેમ? કેમ કે એમસીક્યુ જો તમે કરશો તો એમસીક્યુમાંથી વધારે માર્ક્સ સ્કોર થશે નહીં. એમસીક્યુની અંદરથી કાં તો સાચું પડે ને કાં તો ખોટું પડે. જ્યારે માર્ક્સ સ્કોરિંગ તમારે 5 માર્ક્સમાંથી કરવાનું હોય, કેમ કે તમને પાસ કરવા હોય ને વિદ્યાર્થી મિત્રો, તો શિક્ષક 5 માર્ક્સના પ્રશ્નમાંથી કરી શકે. એમસીક્યુ તમારો ખોટો લખેલો હોય તો સાચો લખી શકે નહીં. એટલા માટે ખાસ જે છે અહીંયા આ ધ્યાન આપજો કે ઇતિહાસ વિષય જે છે એક થોડો અઘરો વિષય છે, શાંતિથી બેસીને સમજવા જેવો વિષય છે અને બહુ જ બધું જે છે આમાં શીખવા જેવું છે, તો ધ્યાન આપજો. તમારે જે કંઈ પણ વસ્તુને ધ્યાન પર લેવી છે એ તમે ધ્યાન પર પણ લઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી રાખીએ છીએ, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોઝની અંદર, જેની અંદર નવા વિષયની ચર્ચા કરીશું. ઇતિહાસ વિષયની અંદર ધ્યાન આપજો, 1 માર્ક્સના અને 2 માર્ક્સના પ્રશ્નોને પણ જોજો. અને બીજી વિદ્યાર્થી મિત્રો, જો નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ ચેનલના જે વિડીયોઝ છે એને લાઇક કરજો. બીજું, આપણી એપ્લિકેશનના માસ્ટર ક્લાસીસ પણ ચાલતા હોય છે. હવે આ માસ્ટર ક્લાસીસ શું હોય છે એની હું તમને માહિતી આપી દઉં તો આપણી એપ્લિકેશનની અંદર દરેક ચેપ્ટર વાઇઝના જે છે આઈએમપી પ્રશ્નો અને બોર્ડના આઈએમપી પ્રશ્નો પ્રમાણેના જે છે એ આપણા પેપર સેટ્સ આવતા હોય છે, જેથી વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારો અભ્યાસ કરી શકે. સાથોસાથ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સંપૂર્ણ તૈયારીઓ આવતી હોય છે. જો તમારે કંઈ પણ વસ્તુ રહી ગઈ હોય શીખવાની, તમે શીખી શકો છો એમાંથી, અને જે કંઈ પણ વસ્તુ ભણવી કરવી હોય તો એમાંથી ભણી પણ શકાય છે. તો સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો આને ખાસ ધ્યાન પર લેજો. તમને ક્યાંય પણ અટવાઓ તો હંમેશા આપણા ક્લાસ શાળા એજ્યુકેશનનો સંપર્ક કરી શકો છો. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.